વડોદરામાં મહિલા નેતાને ફરી એકવાર કડવો અનુભવ થયો. પૂરના પાણી ઓસર્યા પણ નાગરિકોનો રોષ હજુ પણ યથાવત છે. સરકારી કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા ધારાસભ્યનો ઘેરાવ થયો. વોર્ડ 5માં સેવા સેતુ કાર્યક્રમમાં ધારાસભ્ય મનીષા વકીલનો ઘેરાવ થયો. સ્થાનિકોએ ધારાસભ્ય અને કોર્પોરેટરનો ઘેરાવ કરી આડે હાથ લીધા હતા. કોર્પોરેટર અજીત દધીચ અને નૈતિક શાહ પણ સ્થાનિકોના નિશાને. કેશડોલ અને ઘરવખરીની સહાય ન મળી હોવાની ઉગ્ર રજૂઆત કરી. નેતાઓ, અધિકારીઓ ભેદભાવની નીતિ રાખતા હોવાના પણ આક્ષેપ છે. અન્ય સોસાયટીમાં સર્વે થયો પણ અમારી સોસાયટીમાં થયો નથી તેવી રજૂઆત કરી. સ્થાનિકોના જોરદાર વિરોધ બાદ કોર્પોરેટર દોડતા થયા. કેશડોલ ચૂકવવા કોર્પોરેટરે અસરગ્રસ્તોની માહિતી લીધી હતી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અલ્પેશ સુથાર, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, વધુ એકવાર આજે ધારાસભ્યો છે, કાઉન્સિલર છે, તે લોકોની અડફેટે ચલ્યા કારણ કે તેમનું કામ થયું નથી.
હા, બિલકુલ છે વિકાસ. વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું ને ત્યારબાદ આપણે જોયું કે અનેક નેતાઓ છે લોકોના રોષનો ભોગ બન્યા હતા. ત્યારે હજુ પણ પરિસ્થિતિ થાળે પડી હોવા છતાં પણ આજે નાગરિકોના જે પૂર બાદ પણ આક્રોશ છે તે યથાવત છે, કારણ કે જે રીતે સરકારી કાર્યક્રમમાં નેતાઓ તેમજ જે અધિકારીઓ આવી રહ્યા છે તેમને હવે લોકો છે ક્યાંક ને ક્યાંક ઘેરાવ કરી રહ્યા છે. વોર્ડ નંબર 5ની અંદર સેવા સેતુનો જે કાર્યક્રમ હોય છે તે રાખવામાં આવ્યો હતો અને તેમાં ધારાસભ્ય અને કોર્પોરેટરથી ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ લોકોએ ધારાસભ્ય મનીષા વકીલ તેમજ કોર્પોરેટર અજીત દધીચ અને નૈતિક શાહ આ બંનેનો ઘેરાવ કર્યો હતો. સાથે સાથે તેમણે રજૂઆત પણ કરી હતી કે કેશબોલ અને ઘરવખરીની જે સહાય મળવી જોઈએ તે અમારા સુધી નથી પહોંચી. ભાજપના જે નેતાઓ છે અને જે અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક ભેદભાવ ભરી નીતિ રાખતા હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવે છે, કારણ કે તેઓની બાજુ સોસાયટી છે તેમાં સર્વે થયો, ત્યાં કેશ ડોલ પણ આપવામાં આવી અને તમામ જે ઘરવખરીની સહાય છે તે આપવામાં આવી. તેમ છતાં પણ આજે વોર્ડ નંબર 5માં સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તે સોસાયટીના જે લોકો હતા તેમને સુધી આ સહાય પહોંચી નથી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક નેતાઓ અને અધિકારીઓ છે તે રોષનો ભોગ બની ગયા છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.